Royal Enfield 350 classic bike, bullet bike તમે જોઈ રહ્યા છો. આ બુલેટ બાઇક વેચવાનું છે, તાત્કાલિક વેચવાનું છે, ઘરઘરાઉ બુલેટ બાઇક છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આગળ પાછળ બંને ટાયર નવા જોવા મળશે, મેગવ્હીલ સાથે જોવા મળશે. તો આ બુલેટ બાઇક માલિકનો મોબાઈલ નંબર વિડીયોમાં જ આગળ મળશે, તો વિડીયો પૂરો જોજો મિત્રો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. તો વાત કરીએ આપણે royal Enfield 350 classic bullet બાઇકની મોડલની, તો 2017નું મોડલ છે, આઠમો મહિનો, 2017નું આઠમો મહિનો બાઇક મોડલ છે. થ્રી ઓનરમાં બુલેટ બાઇક છે અને રેડ કલરમાં બુલેટ બાઇક જોવા મળશે બ્લેક કલર સાથે, અને બુલેટ બાઇક કમ્પ્લીટ વર્ક કરે છે. બંને ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે, મેગવ્હીલ સાથે જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. સડો ક્યાંય પણ કાટસડો તમને બુલેટમાં જોવા નહીં મળે. એક સાયલેશન સિવાય તમને કાટ ક્યાંય પણ જોવા નહીં મળે. ગુડ કન્ડિશન બાઇક જોવા મળશે. તો બાઇક માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર જઈ બુલેટ બાઇકની કન્ડિશન વગેરે ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ બાઇક લઈ શકો છો. GJ 03 પાસિંગમાં બાઇક તમને જોવા મળશે. તો વાત કરીએ આપણે બુલેટ બાઇકની કિંમતની, તો માલિકે આ બાઇકની કિંમત 1,30,000 રૂપિયા રાખેલી છે. તેમાં તમને રૂબરૂ જોયા બાદ ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99247 39796. બુલેટ બાઇકનો મોબાઈલ નંબર છે માલિકનો અને 1,30,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. અને આ બુલેટ બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા, તો ગામ દુધેરી ગામ જોવા મળશે. નામ માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો આ વિડીયો તમે આપણો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 99247 39796વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.